ડિજિટલ અરેસ્ટ કરી રૂપિયા 7 લાખ પડાવી લેવાનો મામલો સાયબર ક્રાઇમ પોલીસે મથુરાના યુવકને ઝડપી પાડ્યો છે. નિવૃત્ત મહિલા કર્મચારીને મની લોન્ડરિંગ કેસના નામે ધમકી અપાઈ હતી. સાયબર સેલની ટીમે આરોપી સંતોષ સિંઘ બદનસિંહની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ડિજિટલ અરેસ્ટ કરી રૂપિયા 7 લાખ પડાવી લેવાનો મામલો સાયબર ક્રાઇમ પોલીસે ઉકેલી નાખ્યો છે. મથુરાના યુવકને ઝડપી પાડી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નિવૃત્ત મહિલા કર્મચારીને મની લોન્ડરિંગના કેસના નામે ધમકી આપવામાં આવી હતી. સાયબર સેલની ટીમે આરોપી સંતોષી બદનસિંહની ધરપકડ કરી. ફ્રોડના નાણાં સંતોષસિંહના બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર થયા હતા. સાયબર ક્રાઇમ પોલીસે માફિયાઓને એકાઉન્ટ ભાડે આપનારોનો સંતોષ સિંઘ ભેરવાયો હતો. આ પોલીસે આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસ કમિશનર સર, surat શહેરની સૂચના અનુસાર cyber crime cell Surat city દ્વારા ખાસ કરીને ડિજિટલ અરેસ્ટના જે કેસીસનો ભોગ ગુજરાતમાં અને surat શહેરના જે નાગરિકો બને છે, એમના પર વિશેષ ધ્યાન આપીને ગુના રજીસ્ટર કરવા સૂચના આપવામાં આવેલી હતી. તે અંતર્ગત એક રિટાયર્ડ મહિલા નિવૃત્ત અધિકારીની અત્રે અરજી મળેલ હતી, જેની અંદર તેમની સાથે 7 લાખ રૂપિયાનું ડિજિટલ અરેસ્ટ ફ્રોડ થયેલું હતું, જેમાં જે ફરિયાદી છે એમનો સાયબર ક્રિમિનલ્સ દ્વારા કોલ કરીને, સંપર્ક કરીને એમને જણાવવામાં આવ્યું હતું કે તમારો સિમ કાર્ડ અને તમારા જે ક્રેડેન્શિયલ્સ છે એનો ઉપયોગ નરેશ ગોયલ કેસમાં અને મની લોન્ડરિંગ માટે એમ ઇલીગલ એક્ટિવિટીઝની અંદર થયેલો છે અને એના માટે અમે તમને ડિજિટલી અરેસ્ટ કરીએ છીએ. તો આ જે મહિલા ફરિયાદી છે એમની પાસેથી ધાકધમકી આપીને અને પોલીસ કેસની કાર્યવાહી અને સમાજમાં બદનામી થશે એવો ડર બતાડીને 7 લાખ રૂપિયા જેટલી અમાઉન્ટ અલગ એક અકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવી હતી. સાયબર ક્રાઇમ સેલને આ ફરિયાદ મળતા અત્રે ગુનો રજીસ્ટર કરીને ટેકનિકલ વર્ક ચાલુ કરવામાં આવ્યું હતું, જેમાં જણાઈ આવ્યું કે આ જે 7 લાખ રૂપિયામાંથી એક અકાઉન્ટ મથુરા યુપીનું છે, જેની અંદર 4 લાખ રૂપિયા જેટલી અમાઉન્ટ ગયેલી છે અને ત્યારબાદ ત્યાંથી પૈસા વિડ્રો થઈ ગયા છે. જેથી સાયબર સેલની જે ટીમ છે એમણે ટેકનિકલ વર્ક અને સારું ઇન્વેસ્ટિગેશન કરીને અને મંજૂરી મેળવી યુપી મથુરા ખાતે જઈ આરોપી સંતોષસિંહ હાકિમસિંહ બદનસિંહને ધરપકડ કરી છે. સદર આરોપીએ પોતાનું અકાઉન્ટ જે છે એ પોતાના મિત્ર ઓળખીતાને આગળ કમિશન ઉપર ભાડે આપેલું હતું અને એકાઉન્ટમાં જે સાયબર ક્રાઇમના પૈસા એનામાં આવ્યા એ અન્ય આરોપીઓને સાથે લઈને એટીએમમાં જાતે ઉપાડવા ગયેલા અને ઉપાડીને પૈસા આગળ આપેલા છે. આગળ જે તપાસ દરમિયાન જે નામો ખુલેલા છે એ પુષ્પેન્દ્ર ગોલા, રહેવાસી મથુરા યુપી અને નૈમેશ ચૌધરી, જે એકાઉન્ટ હોલ્ડર અને આરોપી સંતોષ સિંહના ઓળખીતા છે, એમણે અંગે એ નાસ્તા ફરતા આરોપીઓ છે હાલ અને એમના માટે એમને પકડવા માટે કાર્યવાહી સાયબર ક્રાઇમ સેલ દ્વારા હાલ કરવામાં આવી રહી છે.
ગુનામાં આરોપીનો કોઈ ભૂતકાળ ઇતિહાસ કઈ રીતનો છે? કારણ કે સાયબરના ફ્રોડ સતત વધતા રહે.
હાલ એનો કોઈ જોતા કોઈ ગુનાહિત ઇતિહાસ મળી આવેલ નથી. એક નાણાકીય લાભ માટે એણે પોતાનું એકાઉન્ટ મિત્રો સાથે મળીને ભાડે આપેલું હતું.
આ મહિલાને કઈ રીતે આખી એનો દ્વારા કરવામાં આવ્યું?
જેમ બતાવ્યું કે મહિલાને કોલ આવ્યો હતો અને એ કોલમાં જેમ એને કહેવામાં આવ્યું કે તમારું જે સિમ કાર્ડ છે, તમારા ક્રેડેન્શિયલ્સ છે, તમારી ઓળખ ને એ બધું જે છે એ એક ગુનામાં વપરાયું છે અને નરેશ ગોયલ કેસની અંદર તમે વોન્ટેડ છો અને ધરપકડ ટાળવા માટે પોલીસ સાથે સહકાર કરો ને એ રીતના ડિજિટલ અરેસ્ટનો ગુનાને સાયબર ક્રિમિનલ્સ દ્વારા અંજામ આપવામાં આવ્યો હતો. ખાસ surat શહેર પોલીસ તરફથી આપ સૌને અપીલ છે કે પોલીસ કે કોઈ પણ લો એન્ફોર્સમેન્ટ એજન્સી જે છે એ ક્યારેય કોઈ પણ નાગરિકને ડિજિટલ અરેસ્ટ કરતી નથી. જેથી આવા કોઈ પણ કોલ આવે તો તેવા કોલ ના ઉપાડો, કટ કરી નાખો અને આવા નંબરને તમે સંચાર સાથી પોર્ટલ પર આવો ફ્રોડ્યુલન્ટ એક્ટિવિટી માટે કોલ કરતા નંબર્સને તમે રિપોર્ટ કરી શકો છો. અને જો આપની સાથે કોઈ પણ પ્રકારનો સાયબર ક્રાઇમ ફ્રોડ થાય તો 1930 પર કોલ કરીને આપ પોતાની ફરિયાદ નોંધાવી શકો છો. આપ સૌને ખાસ અપીલ છે કે પોલીસના નામે આવી રીતના ફોન કરીને જ્યારે ધમકાવવામાં આવે તો બિલકુલ ગભરાશો નહીં. આપના નજીકના પોલીસ સ્ટેશન અથવા સાયબર સેલનો સંપર્ક કરો.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.